વાંઢીયાના ખેતમજૂર મંજુબેન ખેડૂતોની મદદે ગયા અને ધર્મ કરતા ધાડ પડી. ક્યાં સુધી કંપની દમન ગુજારશે? દેશમાં લોકશાહી છે કે ઠોકશાહી? એ સવાલનો જવાબ શોધવા જાગૃત લોકોની જરૂર છે અને જાગૃતો ચીર નિંદ્રામાં પોઢી ગયા છે એનું પ્રમાણ વાંઢિયાના બેબસ ખેડૂતો છે. ભારતીય કિસાન સંઘના આગેવાનોએ આજે માંડવી મુન્દ્રાના ધારાસભ્યને ઘેર્યા. સાંસદ સભ્યને શરમાવું જોઈએ પણ નહીં શરમાયા, કારણ કે એ જાણે છે અંતે પ્રજા વહેંચાઉ છે, ખરીદી લેશું ટેકાના ભાવે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
તો એટલે જ હું તમને કહું છું અર્જણભાઈ, અર્જણભાઈ તમે, હું તમને એ જ કહી રહ્યો છું કે ભારતીય કિસાન સંઘ અને ભારતીય જનતા પાર્ટી બંને માસિયાઈ ભાઈ છે અને ક્યારે કોઈ એકબીજાનું નુકસાન થાય એવું કરવાનું નથી. દરેકને જેમ મહેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે દરેકને દરેકની પરિસીમાની અંદર રહીને કામગીરી કરવાની હોય છે. તમારા જે કંઈ પણ મુશ્કેલીઓ છે એ મુશ્કેલીના નિવારણ માટે અમે સઘન પ્રયાસ.
જવાબ કે જવાબ જવાબ કે ॾींदा?
જવાબ જવાબ ભાઈ, જવાબ પ્રતિનિધિ ॾींदा।
અહીં ॾींदा के ॾींदा जवाब? અહીં ધારાસભ્યો તો આકે પૂછો કર્યો અસીં અસીં એની કે જ પૂછો થા, અસીં એની કે જ પૂછો થા.
અર્જણભાઈ, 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 હવે આપણે બીજા વિષય ઉપર જઈશું.
ના ના, કમ અહીં બંધ કરાય सकता,
તમે તમે બેસવું હોય તો ભલે, તમારી વાત મેં સાંભળી લીધી.
કમ બંધ કરાય सकता અહીં કમ બંધ કરાય सकता અહીં
અર્જણભાઈ, તમારી વાત મેં સાંભળી લીધી.
જો કોઈ બોલે તા ને એની કે બોલણ ॾियो, અસીં નથા પૂછું.
મિત્રો, આપણે જે કર્યું છે તમે સૌ કાર્યકર્તાઓ, હું આપને વિનંતી કરું છું. હરીસિંહ, હરીસિંહ, ભાઈ, મહાવીરસિંહ, મહાવીરસિંહ, બેસો, બેસો. એક વાગે આવો, એક વાગે, એક વાગે કાર્યાલય આવો. કરવાની આવશ્યકતા છે. માટે હું લઘુમતી સમાજના આગેવાનોને મારી વિનંતી છે કે તમે આ બાબતમાં એક વખત ભેગા થઈને ફરીથી વિચારો. મને કહો કે હું હું જવાબ આપું છું, હું જવાબ આપું છું, બેસો, હું જવાબ આપું છું, હું જવાબ આપું છું.
અત્યારે હું મંજુબેનની ઘરે આવ્યો છું. મંજુબેનની બે દિવસથી વધારે તબિયત ખરાબ હતી એટલે હોસ્પિટલમાંથી પણ એમને રજા આપી દીધી છે. એટલે મંજુબેનની અત્યારે હાલત શું છે મને સમાચાર મળ્યા એટલે વાંઢિયા ગામની અત્યારે મુલાકાતે આવ્યો છું, બેનની ઘરે આવ્યો છું. બેનને જ આપણે પૂછીએ, બેન કેમ છે? દુખે છે હજુ? તો પછી હોસ્પિટલથી કેમ રજા લઈ લીધી?
એમરજન્સી
આપી દીધી, રજા નથી લેવી તો આપી દીધી રજા.
રજા નહોતી લેવી તો રજા આપી દીધી.
હાલ નથી હતી.
અને અહીંયા શું લાગુ છે તમને?
એને લાત મારી છે, લાત મારી છે.
લતો માર્યું છે? કોણે માર્યું છે?
પોલીસ.
પોલીસે. તમારા પાસે વીડિયો વીડિયો બનાવ્યો હતો એનો મોબાઈલનો?
વીડિયો બનાવવાની કોશિશ કરે, મોબાઈલ ઝપટાવી લે મારા મારા હતા બધાના.
વીડિયો જટી લેવા, મોબાઈલ જટીને વીડિયો ડિલીટ કરી નાખ્યો છે.
ડિલીટ કરી નાખ્યો. આવા કાકા મૂકવા ગઈ તો મને લાતો મારી.
અચ્છા, તમને લતો માર્યું છે પોલીસે?
હા, અહીંયા કને એક હાથ માર્યો જોરથી.
અચ્છા અચ્છા, તમને પણ, તમે સાથે હતા?
ના, હું સાથે હતો.
અચ્છા.
પહેલાં મને મારતા હતા.
હમ
મને મારતા હતા તે પછી મને એકદમ ધક્કા મારીને અંદર ઘુસાડ્યો હતો.
હમ
તો મારે એકચ્યુઅલી ગાડીની ચાવી લેવી હતી.
હમ હમ.
મારી ગાડીની ચાવી મારા ખીચામાંથી પોલીસવાળા.
હાલો,
હા, મંજુબેન બોલો. હવે અત્યારે તમારી તબિયત કેમ છે બેન?
અત્યારે થોડુંક બરાબર છે.
હમ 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 એટલે જે હું ઘનશ્યામ બારોટ બોલું છું બેન, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી.
તમે કોણ બરાબર? અચ્છા, અત્યારે બરાબર છે.
હમ એટલે બેન, જે તમારી સાથે પરમ દિવસે જે બનાવ બન્યો એ હકીકતમાં શું હતું? પોલીસે તમારા ઉપર જે અત્યાચાર કર્યો કે ત્રાસ દીધો કે એનું કારણ શું હતું?
પહેલાં તો અહીંયા ત્યાં અમે ખેતરે બેઠા હતા,
હા બેન.
ખેતરે બેઠા હતા તો ફોનસી ઉપર બેઠા હતા. બેનો કે હાલો, કીધું હાલો, ક્યાં ના હતી.
હમ
મને બસમાં બેસાડ્યા, બસમાં બેસાડ્યા. એક કાકા હતા મારા મારા કાકાજી સસરા,
જી.
એને બેસાડ્યા, એને ઘરવાળાને બેસાડ્યા તો કાકાની ગાડીની ચાવી અંદર રહી ગઈ હશે કે અહીંયા પોલીસવાળાએ લઈ લીધો.
હા.
તો કાકાએ કીધું મારી ચાવી છે સાહેબ, લેવા જવા દો.
હમ
તો કે ચાવી બાવી નથી કે
હમ
કે ચાવી નથી કે ચાવી તો ઢૂંઢ કરે તારા ખીચામાં. તો ભાઈ સાહેબ નથી, તમે લેવા જવા દો. તો કાકા લેવા જતા ચાવી તો એને જબરજસ્તી અંદર નાખ્યા અને લાતો જ મારવા માંડી ગયા.
હમ હમ હમ
પછી હું એને મુકાવા ગઈ તો મને કંઈક લાગી ગયું, મને કંઈ ખબર નથી મને શું લાગી ગયું.
હમ હમ
એક મને લગભગ એનો હાથ લાગ્યો હોય ને એક લાત લાગી હતી.
ઓહો.
પોલીસ પોલીસ ભાઈને મેં ખૂબ કીધું ના મારો સાહેબ, ના મારો સાહેબ. બધા પોલીસ હાજર હતા, બધા સાહેબને ખબર છે. હું ખૂબ રોઈ, અત્યારે ખૂબ રડી હું કે મારા સસરાને ના મારો તમે.
હમ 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 હમ
પછી હવે પોલીસ સ્ટેશનમાં આવી, મારો જીવ ગભરાતો હતો. સાહેબને કીધું મને અહીંયા બેસવા દો.
હમ
જાડેજા સાહેબ હતા, કીધું મને અહીંયા બેસવા દો, મારો જીવ ગભરા. મને કે તમારા બાપનો બગીચો નથી કે અહીંયા બેસો, અહીંયા પોલીસ સ્ટેશન છે.
હમ
મેં સાહેબ અમે કોઈ અપરાધ એવો કર્યો નથી તે તમે અમને કેદ કરશો, તમે સૌ અણદાણીનો કીધું ગુલામ બની ગયા.
હમ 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 હમ
મારે મેં એમ કીધું તો સીધા અમને ઓરડીમાં બેસાડી દીધા.
હમ હમ હમ
પછી ખબર નહીં મને શું થઈ ગયું, કાંઈ ખબર ના પડી. પછી હવે
બરાબર. એટલે બેન, અત્યારે તમારી તબિયત બરાબર છે?
અત્યારે થોડીક બરાબર છે આમ, પણ હજુ હું હરી ફરી શકતી નથી.
ઓહો ઓહો.
તો મતલબ કે હવે બેન તમને તમને શું લાગે છે કે આ આ જે આખે આખું બનાવ છે એનું પરિણામ શું આવશે? તમારી જમીનો જે તમારી જમીનો અત્યારે જે કંપની પોતાના પપ્પાનું સમજી અને જે રીતે ખાડા ખોદે છે, તો આનું પરિણામ તમને શું લાગે છે?
મને તો આમાં કાંઈ સાહેબ ખબર પડતી નથી કે કોણ છે ને શું થશે. મારો તો હું તો ખાલી અહીંયાના ભેગી જતી હતી ને હું આ અરફતમાં આવી ગઈ.
હમ હમ હમ
એના લારે જતી, મારો ખેતર નથી ને કાંઈ નથી. મેં કીધું કે મેં બધા જાતા હું તો જઈ કીધું.
હા હા હા.
હા, એનું પરિણામ સારું આવે તો સારું ને કે.
એટલે મતલબ કે મતલબ કે તમે એક ખેડૂત તરીકે આ બધા ભેરા હતા એમ.
હા, ખેડૂત તરીકે ભેગા હતા, નકર મારે કોઈ નથી, મારા ખેતરમાં વાયર આવતો નથી, થાંભલા આવતો.
હમ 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 પણ તમે તમે જે બેન ખરેખર
હું આજને ત્રણ મહિના લગાતાર અહીંયાના ભેગી જ છું.
પણ બેન તમે જે ખરેખર એક ખેડૂત તરીકે જે ચિંતા કરી છે ને એ ક્યાંક ને ક્યાંક તમને વંદન કરવા પ્રેરે છે.
કિસાન સંસ્થા.
પણ કહેવાનો મતલબ કે તમે આમ આપણે જો આપણી દેશી ભાષામાં કેવું હોય તો એમ કહી શકાય કે તમે નવાણિયા કૂટાઈ ગયા.
હા, એ એટલે આમ ત્રણ મહિના હું લગાતાર એના ભેગી ને ભેગી હું કિસાન સંસ્થા સાહેબ ખેતર ખબર.
હા, હું જોઉં છું ને બેન, હું બે ત્રણ વાર તો મેં તમારો એક વાર તો તમારો ઇન્ટરવ્યુ મેં લગભગ કર્યો હોય.
અચ્છા.
તમે રાપરે આવ્યા હતા ને?
હા, રાપરમાં આવી હતી. હા
હા, તે પછી આપણે મળ્યા હતા અહીંયા જંગી મળ્યા હતા, લગભગ છાડવાળા મળ્યા હતા.
હા, જંગલી હતી, જંગલી હતી, સાડુવારે બધે ભેગી ને ભેગી. આમાં ત્રણ મહિના થયા લગાતાર ભેગી ને ભેગી, ક્યાંક જ ગામમાં હું નહીં આવી હું.
જી જી બેન. નહીં નહીં બેન, પણ તમે એક તમારી જે જાગૃતિ છે એક ખેડૂત તરીકે તમારી જે નિષ્ઠા છે એ ખરેખર વંદનીય છે. પણ અત્યારે તમારી તબિયત બરાબર છે ને? તમે આ બાબતે પોલીસે જે તમને માર માર્યો એ બાબતે કોઈ ફરિયાદ કરેલી છે બેન?
સાહેબ, હું કાંઈ મને હું તો ભાનમાં નથી કે હું ફરિયાદ કરાવવા જાઉં.
ઓહો
હું બેહોશ થઈ ગઈ હતી. હું તો બે બે દી તો મને હોશ જ નતો કાંઈ.
ઓહો, બરાબર. આ તો મેં બેન કાલે મેં છે ને શિવજીભાઈની જે સ્ટોરી મૂકીને એમાં શિવજીભાઈ તમને બોલાવવા આવ્યા હતા, કે પછી આજે મારા શિવજીભાઈથી વાત થઈ તો એ મને કહે કે બેનની તબિયત છે વાત કરી શકે એવી છે કે નહીં, જરાક તપાસ કરી લઉં.
હા, રજા દીધી. હા હા, બોલાવતા હતા. અત્યારે થોડીક મારી તબિયત બરાબર છે એટલે થોડું થોડું બોલી શકું હું.
જી જી બેન, જી બેન.
બાકી હજી મને મારી છોકરીઓ ખાટલા ઉપર ખાવા દે છે.
ઓહો.
હમ હજી હું બરાબર આમ મને ઈચ્છા ના થાય કે હું હાલીને જાઉં.
હમ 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 બેન, હું આ તમારી અને મારી જે વાત છે ને મારી ચેનલ ઉપર મૂકવા માટે મેં તમને વાત કરી છે. તમને હવે એવું કાંઈ એવું લાગે છે કે ખરેખર ખેડૂતોને ન્યાય અપાવવા માટે સરકારે શું કરવું જોઈએ, તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ?
સરકારને હવે બધે અહીંયાને જે મુજબ છે એને એને જે રાહત હોય એને આપી દેવી જોઈએ.
જી.
બાકી આ બધા ડખા થાય, ડખા બધા બંધ કરવા પડે.
હમ હમ હમ
રોજ પોલીસ ઉપાડે, રોજ પોલીસ. આપણે એવો કોઈ અપરાધ કર્યો નથી, રોજ આરે આરે ઉપાડી જાય ને રોજ પોલીસમાં નાખે, એનો મતલબ શું છે સાહેબ?
હમ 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 સાચી વાત બેન.
હું અત્યારે ખબર નથી કે હું હજી બેઠી થાઈશ કે નહીં થાઉં, એ મને ખબર નથી હજી.
ઓહો, એટલું બધું લાગ્યું છે બેન?
હા, મને અહીંયા કને હજી છાતીમાં થોડો થોડો દુખાવો હજી ચાલુ છે, બોલો.
હમ હમ તો તમે આ બાબતે કાંઈ ફરિયાદ કરવાનું વિચાર્યું છે?
તો મારા ઘરવાળા એકદમ નબળા પડે છે સાહેબ, હું શું કરું મારે?
હમ હમ હમ
અહીં તો એમ કે કાંઈ આપણે આમ કરવું નથી. મારા ઘરવાળા હે ને બહુ નબળા છે.
ના પણ બેન, એક વસ્તુ હું તમને કહું કે ઝાંસીની રાણી જયારે નીકળ્યા ને લક્ષ્મીબાઈ, ત્યારે છેલ્લે છે ને એમણે એમણે એમની છાતીમાંથી એમના સંતાનને બાંધીને નીકળ્યા હતા.
એ કે હા,
એટલે ક્યાંક ને ક્યાંક તમારા જેવી તમારા જેવી મહિલા શક્તિઓ છે ને એ આ ખેડૂતોનું બેન એક આત્મબળ છે, એક શક્તિ છે.
એ તો હા.
અને અંતે જે નારી શક્તિ છે ને બેન, એ જ આખા જગત ઉપર છે ને, મારી વાત સાંભળો, હારી છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે જે હિંમત કરો છો એ ખરેખર હું તમને વંદન કરું છું. અને મારા ભાઈની સ્થિતિ શું છે એ મને ખ્યાલ નથી પડે, એટલી મને ચોક્કસ ખ્યાલ છે કે તમે જે રીતે મેં બે એક બે વાર તમારી બાઈક લીધી, તમને હું મળ્યો ખરો, પણ તમે જે હિંમત દાખવો છો એ ખરેખર વંદનીય છે બેન.
આમાં શું કે હું ફરિયાદ નોંધાવવા જાઉં તો એ આપણી ફરિયાદ અત્યારે કોણ સાંભળે એમ છે? અને મને ખબર છે કોણ સાંભળે.
તમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી. હમ હમ
પોલીસ બધા આપણને ઉપર અમને ઉપાડી જાય, એ મારી ફરિયાદ લેશે કોણ? અને એટલી પરિસ્થિતિ મારે અમારા ઘરની નબળી છે. તમે હવે કોઈને પણ પૂછી જાઓ કે મારે આગળ હોસ્પિટલ જવું ને તો મારા ઘરમાં એટલી પરિસ્થિતિ નથી કે અમે આગળ હોસ્પિટલ જઈ શકીએ.
જી બેન. ઓહો. પણ બેન એક વાત તમને કહું, મને હમણાં શિવજીભાઈએ જે તમારા ઇન્ટરવ્યુ માટે પ્રેરિત કર્યો, એમણે મને કીધું કે અમે બેનની સાથે છીએ, જ્યારે જરૂર પડે ત્યારે ભારતીય કિસાન સંઘ બેન તમારી સાથે છે. અને ખાસ તો અમારા જે પત્રકારો છે, કારણ કે દમન તો પત્રકારો ઉપર પણ થયું છે, અમારા મહેશભાઈને કોઈ પણ કારણ વગર લૂંટમાં ફસાવી દેવામાં આવ્યા.
હા હા
એટલે અમારું પત્રકાર સંગઠન અને ભારતીય કિસાન સંઘ, અમે બધા બેન તમારી સાથે છીએ, બરાબર?
હા, એ તો મને હા
કોઈ ટેન્શન લેતા નહીં, ચિંતા ન કરતા અને ખેડૂતોની સાથે રહેજો.
હા હા તમે ભેગા હશો તો અમારું કામ સફળ થાય.
જી બેન, જી બેન, કચ્છ કે ટીવી ન્યૂઝ.
ઠીક છે,
હાજી બેન, બોલો.
પણ તમે ભેગા હશો ને તો અમારું કામ કદાચ સફળ થઈ જાય તો. અને આમાંને ન્યાય જોવો છે.
નહીં નહીં બેન, સો ટકા થશે, સો ટકા થશે. એનું કારણ કહું કે આ જગતનો તાજ છે મારી બેન, એટલે એને એને છે ને કોઈ ક્યાંય રોક
મારી બુટી સોનાની ખોવાઈ ગઈ, એનો કોઈ હજી કાંઈ પતો નથી. મારી મને ખબર નથી કે મારી દીકરીને મારે દેવા હવે શું હું શું કરીશ એ ખબર નથી.
નહીં નહીં બેન, ચિંતા ન કરો, ભગવાન બધું બરાબર કરી દેશે. જેના જેનું કોઈ નથી હોતું ને એનું છે ને દ્વારકાધીશ હોય છે, એટલે એ કોઈ ટેન્શન ન લ્યો, બરાબર?
હા એ તો.
અમે અમારું પત્રકાર સંગઠન, ભારતીય કિસાન સંઘ અને લગભગ તમામ ખેડૂતો, તમારો પાટીદાર સમાજ બધા તમારી સાથે છે. એટલે ક્યારે એકલા સમજતા નહીં, હિંમત હારવાની જરૂર નથી. કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ બેન ખૂબ ખૂબ આભાર તમારો.